અસલામુ અલૈકુમ. ધોરણ બાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ નવ, નાણાકીય બજાર. વિદ્યાર્થીની મિત્રો, નાણાકીય બજારમાં આપણે નાણાં બજાર વિશે અભ્યાસ કર્યો તથા મૂડી બજાર કોને કહેવાય છે તથા તેના કેટલા પ્રકાર પડે છે તેના વિશે હમણાં હાલ અભ્યાસ કરી રહ્યા છીએ. મૂડી બજારમાં બે ભાગ પડી જાય છે, એક પ્રાથમિક બજાર અને બીજું ગૌણ બજાર. ગૌણ બજાર એટલે કે શેર બજાર. શેર બજારની અંદર આપણે તેના કાર્યો વિશે આજે અભ્યાસ કરીશું. તો શેર બજારનું પ્રથમ કાર્ય છે તરલતા. તરલતા એટલે કોઈપણ વસ્તુનું રોકડમાં રૂપાંતર કરવું. આપણે જાણીએ છીએ કે રોકાણકારો એટલે કે સમાજના વ્યક્તિઓ પોતાની બચતોને જામીનગીરીઓ ખરીદીને ઔદ્યોગિક રોકાણમાં તેને રૂપાંતર કરે છે. આ જામીનગીરીઓનું ખરીદ વેચાણ માટે શેર બજાર સતત બજાર પૂરું પાડે છે. રોકાણકારો જ્યારે ઈચ્છે છે ત્યારે જામીનગીરીઓની ખરીદી કરે છે. આ ખરીદેલી જામીનગીરીઓમાં તેમના નાણાં રોકાઈ રહે છે, પરંતુ જ્યારે તેમને નાણાંની જરૂરિયાત ઊભી થાય તો તે આ શેર બજારમાં પોતાની તે જામીનગીરીઓ વેચી પણ શકે છે. આમ શેર બજાર તૈયાર બજાર પૂરું પાડે છે અને તેના દ્વારા જ આ ખરીદી અને વેચાણ શક્ય બને છે. એટલે જ્યારે રોકાણકારોને નાણાંની જરૂરિયાત ઊભી થાય ત્યારે તરત જ તેઓ પોતાની જામીનગીરી શેર બજારમાં વેચીને તેનું રોકડમાં રૂપાંતર કરી શકે છે. આમ જામીનગીરીઓને તરલતાનો ગુણ આપવો તે શેર બજારનું મહત્ત્વનું કાર્ય છે. બીજું કાર્ય છે જામીનગીરીઓનું મૂલ્યાંકન. કોઈપણ વસ્તુનું મૂલ્ય કઈ રીતે નક્કી થાય છે? તો કે વસ્તુઓનું મૂલ્ય તેની માંગ અને પુરવઠાને આધારે નક્કી થાય છે, જેનો અભ્યાસ તમે ધોરણ અગિયારમાં ઇકોનોમિક્સમાં કરી ગયા હશો. તે જ રીતે જામીનગીરીઓનું મૂલ્યાંકન પણ તેની માંગ અને પુરવઠાને આધારે શક્ય બને છે. જે જામીનગીરીની માંગ વધુ તેની કિંમત વધુ અને જે જામીનગીરીની માંગ ઓછી તેની કિંમત ઓછી હોય છે. એમ માંગ અને કિંમત વચ્ચે સીધો સંબંધ છે. કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે, પરંતુ માંગ અને કિંમત વચ્ચે સીધો સંબંધ છે. એ જ રીતે જે જામીનગીરીઓનો પુરવઠો વધુ તો તેની કિંમત ઓછી હોય છે અને જે જામીનગીરીઓનો પુરવઠો ઓછો તેની કિંમત વધુ હોય છે. આમ પુરવઠા અને કિંમત વચ્ચે વ્યસ્ત સંબંધ છે. તમે માંગ અને પુરવઠાનો નિયમ શીખી ગયા, જેમાં કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ, પરંતુ માંગ અને કિંમત વચ્ચે સીધો સંબંધ છે. એ જ રીતે પુરવઠા અને કિંમત વચ્ચે વ્યસ્ત સંબંધ છે. કિંમત અને પુરવઠા વચ્ચે સીધો સંબંધ છે, પરંતુ પુરવઠા અને કિંમત વચ્ચે વ્યસ્ત સંબંધ છે, જેના વિશે ધોરણ અગિયારમાં તમે અભ્યાસ કર્યો છે. હવે માંગ રેખા અને પુરવઠા રેખા જ્યાં એકબીજાને છેદે છે તે પોઈન્ટ પર જામીનગીરીઓનું મૂલ્યાંકન થાય છે, એટલે કે તેનું મૂલ્ય નક્કી થાય છે.
રોકાણકારો તેમની જામીનગીરીઓનું મૂલ્ય જાણી શકે છે. કોના દ્વારા? શેર બજાર કે ગૌણ બજાર દ્વારા. એ જ રીતે સરકાર અને લેણદારોને પણ જામીનગીરીનું મૂલ્યાંકન ઉપયોગી થઈ શકે છે. આ મૂલ્ય ક્યાં નક્કી થાય છે? તો માન્ય શેર બજારમાં નક્કી થાય છે, કારણ કે શેર બજારમાં જ કઈ જામીનગીરીઓની માંગ કેટલી છે અને તેનો પુરવઠો કેટલો છે તેનો હિસાબ હોય છે. અન્ય પરિબળો જેવા કે કંપની દ્વારા જાહેર થતું ડિવિડન્ડ જામીનગીરીઓનું મૂલ્યાંકન કરવામાં મહત્ત્વના છે. ડિવિડન્ડ કઈ રીતે જામીનગીરીઓના મૂલ્યાંકનમાં અસર કરે છે? તો જે જામીનગીરીઓ ઉપર વધુ પ્રમાણમાં ડિવિડન્ડ મળતું હોય તે જામીનગીરીઓનું મૂલ્ય વધુ હોય, જેની જામીનગીરીની ઉપર ડિવિડન્ડ ઓછું મળતું હોય તે જામીનગીરીનું મૂલ્ય એટલે કે કિંમત ઓછી હોય છે. ત્રીજું કાર્ય છે બચતોનું મૂડીમાં રૂપાંતર. આપણે જાણીએ છીએ કે સમાજમાં વ્યક્તિઓ પાસે પોતાની બચતો હોય છે. એ બચતો જો એ એમને એમ મૂકી રાખે તો તેની ઉપર કોઈ વળતર મળતું નથી, પરંતુ જો સમાજની વ્યક્તિઓ પોતાની બચતોને જામીનગીરીઓમાં રોકે એટલે કે રોકાણ કરે તો એ જામીનગીરીઓ ખરીદે છે અને તેના દ્વારા ઔદ્યોગિક એકમોને મૂડીરોકાણ મળી રહે છે, મૂડી ભંડોળ મળી રહે છે. અને જ્યારે સમાજની વ્યક્તિઓને જરૂર પડે છે નાણાંની, ત્યારે તેઓ આ શેર બજારમાં પોતાની જામીનગીરીઓ વેચીને ફરીવાર તેનું નાણાંમાં રૂપાંતર એટલે કે મૂડીમાં રૂપાંતર કરી શકે છે. ચોથું છે મૂડી સર્જનમાં મધ્યસ્થી. શેર બજાર પોતે કોઈ મૂડીનું સર્જન કરતું નથી, એટલે કે તે કોઈ ઔદ્યોગિક એકમને કે સરકારને મૂડી ભંડોળ પૂરું પાડતું નથી, પરંતુ શેર બજારમાં જામીનગીરીઓની ખરીદી અને વેચાણ થાય છે. તે માટે એક પ્લેટફોર્મ, એક મંચ શેર બજાર દ્વારા પૂરું પાડવામાં આવે છે. તેથી મૂડી સર્જનમાં શેર બજાર મધ્યસ્થી તરીકેની ભૂમિકા ભજવે છે. પાંચમું છે સોદામાં સલામતી. શેર બજારમાં જે કાર્યો થાય છે તે નિયમો અનુસાર થાય છે, સેબીના ધારાધોરણો મુજબ થાય છે, કારણ કે શેર બજારમાં કામ કરતા દલાલો ઉપર સેબીનું નિયંત્રણ હોય છે, તે અગત્યની ભૂમિકા ભજવે છે. આથી સોદાઓ સલામત રીતે થાય છે. સોદાઓ શેર બજારના ધારાધોરણો અને નિયમોનો અનુસાર જ થાય છે. તેથી શેર બજાર રોકાણકારોને સોદામાં સલામતી બક્ષે છે. અગર જો સેબીનું નિયંત્રણ ન હોય તો આ સોદાઓ અસલામત બની જશે. છઠ્ઠું કાર્ય છે શેરબજારનું મૂડીનો મૂડી બજારનો વિકાસ. મૂડી બજારનો વિકાસ. આપણે જાણીએ છીએ કે સામાન્ય વ્યક્તિ પાસે પોતાની બચતો હોય છે. જો બચતો રાખી મૂકે તો તેની ઉપર કોઈ વળતર મળતું નથી, પરંતુ શેરબજારને કારણે પ્રજાની બચતોને ઔદ્યોગિક પ્રવાહ તરફ વાળી શકાય, એટલે કે ઔદ્યોગિક જામીનગીરીઓ સામાન્ય વ્યક્તિઓ દ્વારા ખરીદવામાં આવે છે અને તે મૂડીરોકાણ તેઓ ઔદ્યોગિક એકમોમાં કરે છે. કંપની સ્વરૂપના ઉદ્યોગોને લાંબા ગાળાની મૂડીની જરૂરિયાત હોય છે, તો આ જામીનગીરીઓ દ્વારા કંપની સ્વરૂપને અને ઉદ્યોગોને આ મૂડી ભંડોળ, લાંબા ગાળાનું મૂડી ભંડોળ પ્રાપ્ત થાય છે. જનતાની બચતોને કંપનીની જામીનગીરીઓમાં રોકવા માટે શેર બજાર દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવે છે. આથી મૂડી બજારના વિકાસ સાથે દેશનો પણ આર્થિક વિકાસ થાય છે, કારણ કે સામાન્ય લોકોને પણ એ બચત પર વળતર મળી રહે છે અને ઉદ્યોગોને લાંબા ગાળાનું મૂડી ભંડોળ મળી રહે છે. એટલે સમાજને અને ઔદ્યોગિક એકમોને બંનેને લાભ થાય છે, તેના સાથે સાથે દેશનો પણ આર્થિક વિકાસ થતો જાય છે. સાતમો મુદ્દો છે પ્રવૃત્તિઓ કરવા માટેની સગવડ. શેર બજાર તેના સભ્યોને તેમની પ્રવૃત્તિઓ કરવા માટે, એટલે કે જામીનગીરીઓની ખરીદી અને વેચાણ કરવા માટે પૂરેપૂરી સવલતો પૂરી પાડે છે, જેથી શેરબજારના સભ્યો રોકાણકારોના હિતનું રક્ષણ કરી શકે. અહીંયા શેરબજારના સભ્યો એટલે જેમણે સભ્યપદ મેળવેલું હોય તે, અને રોકાણકારો એ સમાજના એવા વ્યક્તિઓ છે કે જે પોતાની બચતોને ઔદ્યોગિક એકમોમાં રોકવા ઈચ્છે છે. તો આ રોકાણકારોના હિતનું રક્ષણ શેરબજારના સભ્યો દ્વારા રક્ષણ પૂરું પાડવામાં આવે છે. કેમ? કારણ કે શેરબજાર તેમને પોતાની પ્રવૃત્તિઓ કરવા માટેની સગવડ પૂરી પાડે છે. આઠમો મુદ્દો છે સટ્ટા માટે જરૂરી સવલત. સટ્ટો એટલે શું? તો કૃત્રિમ રીતે કોઈ જામીનગીરીના ભાવ વધારવા કે ઘટાડવા તેને સટ્ટો કહેવાય છે. અહીંયા કૃત્રિમ રીતે શબ્દ બોલવામાં આવે છે, એટલે કુદરતી રીતે તેના ભાવમાં ફેરફાર થતો નથી, પરંતુ શેરબજારના જે દલાલો છે અને સભ્યો છે તેમના દ્વારા કૃત્રિમ રીતે તેના જામીનગીરીના ભાવમાં હેરફેર કરવામાં આવે છે. તો કહેવાય છે કે તંદુરસ્ત સટ્ટો શેરબજારને જીવંત રાખે છે, કારણ કે નાની અમસ્તી જામીનગીરીઓની ઉપર નીચે ચળવળ જે થાય છે તેના કારણે લોકો જામીનગીરીઓનો ખરીદ અને વેચાણ કરે છે, એટલે તંદુરસ્ત સટ્ટો શેરબજારને જીવંત રાખે છે. સટ્ટાના સોદા માટે કાયદાકીય માળખામાં રહીને જરૂરી સવલતો શેરબજાર પૂરી પાડે છે, કાયદાના માળખામાં રહીને, એટલે અનિયંત્રિત તેને થવા દેવામાં આવતું નથી. નવમો મુદ્દો છે માહિતી પૂરી પાડનાર. શેરબજારની અંદર તમામ પ્રકારની જામીનગીરીઓની માહિતી પૂરી પાડવામાં આવે છે. વિવિધ પક્ષકારોને ઉપયોગી થઈ પડે તે પ્રકારની તમામ પ્રકારની માહિતી શેરબજાર પૂરી પાડે છે. જેમ કે જામીનગીરીઓની કિંમતમાં થતા ફેરફાર, કઈ જામીનગીરીના ભાવ વધ્યા છે, કઈ જામીનગીરીના ભાવ ઘટ્યા છે, તેની વિગતો રોજે રોજ શેરબજારમાં એ તેનો અહેવાલ પ્રદર્શિત થાય છે. જામીનગીરીઓના ખરીદ વેચાણનો પ્રવાહ વગેરે માહિતી રોકાણકારોને, કંપનીઓને, સરકારને, સેબીને, તમામ પક્ષકારોને ઉપયોગી થાય છે અને તે તમામ માહિતી શેર દ્વારા શેરબજાર દ્વારા પૂરી પાડવામાં આવે છે. સરકારને આ માહિતી કઈ રીતે ઉપયોગી થાય? તો સરકારને આર્થિક નીતિ અને નાણાકીય નીતિના ઘડતરમાં આ માહિતી ઉપયોગી થાય છે. એ રીતે રોકાણકારોને કઈ જામીનગીરીઓ ખરીદવી અને કઈ જામીનગીરીઓ વેચવી તેના માટે તે ઉપયોગી થઈ પડે છે. આ ઉપરાંત કંપની અને રાષ્ટ્રની આર્થિક પરિસ્થિતિ અને વિકાસ પણ આ માહિતી દ્વારા જ પ્રાપ્ત થાય છે. દેશની આર્થિક પરિસ્થિતિ દર્શાવતો અરીસો એટલે શેરબજાર. આમ શેરબજારને દેશની આર્થિક પરિસ્થિતિ દર્શાવતી પારાશીશી કહેવામાં આવે છે. દસમો મુદ્દો છે જામીનગીરીઓની નોંધણી. કંપની તેની જામીનગીરીઓના સોદા શેરબજારમાં થાય એવું જો ઈચ્છા રાખતી હોય તો તે તમામ કંપનીએ પોતાની જામીનગીરીની નોંધણી માન્ય શેરબજારમાં કરાવવી ફરજિયાત છે, તો જ તે કંપનીની જામીનગીરીઓનું ખરીદી અને વેચાણ શેરબજારમાં થઈ શકશે. રોકાણકારોને નોંધાયેલી જામીનગીરીઓમાં વધુ વિશ્વાસ હોય છે. જો કંપનીએ પોતાની જામીનગીરીની નોંધણી શેરબજારમાં ન કરાવી હોય તો રોકાણકારો તેમાં રોકાણ કરવા ઈચ્છતા નથી. અગિયારમો મુદ્દો છે રોકાણકારોને માર્ગદર્શન. રોકાણકારો એ સમાજની સામાન્ય વ્યક્તિઓ છે. તેઓને માં શેરબજાર વિશે વધારે માહિતી હોતી નથી, પરંતુ નોંધાયેલી કંપનીઓની માહિતી શેરબજાર એકત્રિત કરીને જાહેર કરે છે. આ માહિતીને આધારે રોકાણકારો નિર્ણય કરી શકે છે કે કઈ જામીનગીરીમાં રોકાણ કરવું કે કઈ જામીનગીરીમાંથી રોકાણ પાછું ખેંચી લેવું, એટલે કે કઈ જામીનગીરીઓ ખરીદવી અને કઈ જામીનગીરીઓનું વેચાણ કરવું તેવું રોકાણકારોને માર્ગદર્શન શેર શેરબજાર દ્વારા આપવામાં આવે છે. તો આ થયા શેરબજાર એટલે કે ગૌણ બજારના કાર્યો. આવતા સેશનમાં ફરીવાર મળીશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.